rajkot જિલ્લાના ઉપલેટા ખાતે પોરબંદર લોક સભા બેઠક પર લડનાર એવા રેશ્માબેનના સમર્થકો દ્વારા રેશ્માબેન પટેલના સમર્થનમાં ઉપલેટામાં અલગ અલગ વિસ્તારોમાં બેનરો લગાવવામાં આવ્યા.
rajkot જિલ્લાના ઉપલેટા ખાતે પોરબંદર લોક સભા બેઠક પર લડનાર એવા રેશ્માબેનના સમર્થક દ્વારા રેશ્માબેન પટેલના સમર્થનમાં ઉપલેટામાં અલગ અલગ વિસ્તારમાં લગાવ્યા બેનરો. બેનરોમાં લખવામાં આવ્યું છે કે પોરબંદર લોકસભા અગિયારમાં ઉમેદવાર આપણા યુવા નેતાને જંગી બહુમતીથી વિજયી બનાવો એવું લખવામાં આવ્યું છે. ત્યારે આ બાબતે રેશ્માબેન પટેલ દ્વારા સમર્થકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ રીતે સહકાર મળતો રહે તેવી આશા રાખી હતી.
રેશમાબેન, જે અહીંયા તમારા સમર્થનમાં જે ઠેર ઠેર જગ્યાએ બેનરો લગાવ્યા છે એ બારામાં તમારું શું કહેવું છે?
ચોક્કસ રીતે જ્યારે પણ ચૂંટણીનો જંગ છેડતા હોય ત્યારે સમર્થકો, યુવાનો, મહિલાઓના સાથ સહકારથી જ ચાલી શકતા હોઈએ છીએ અને મારા માટે તો ખુશીની વાત છે કે સમર્થકો મારા પ્રચાર પ્રસારના દરેક માધ્યમોથી મને સાથ આપી રહ્યા છે, ચાહે બેનરો લગાડીને હોય કે પેમ્પલેટો બાટીને હોય કે પોતે વ્યક્તિગત રીતે પ્રચાર પ્રસાર કરી અને મારી જે હિંમત વધારી રહ્યા છે, એટલા માટે હું દરેક લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને આગળ પણ હું માણાવદર વિધાનસભા અને પોરબંદર લોકસભામાં જ્યારે ચૂંટણી મેદાનમાં ફોર્મ ભરી અને કાયદેસર રીતે જંગ પર ઉતરીશ ત્યારે પણ મને લોકોનો સાથ સહકાર મળે એવી મને આશા છે અને હું ચોક્કસ રીતે એ લોકો મારી હિંમત વધારતા રહેશે તો મને પણ આગળ વધવામાં હિંમત રહેશે અને હું આ ભારતીય જનતા પાર્ટી જેવી તાનાશાહી અને જે પૈસાના જોડે લોકો જોડે જે છલ કરે છે, જે ભ્રમિત કરે છે, આવી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પરાસ્ત કરવામાં સફળ રહીશ એટલો મને ચોક્કસ વિશ્વાસ છે.
કાનભાઈ સુવા સાથે KTV news Gujarati, Upleta.